માંડવીનગરમાં મોહરમ તાજિયા જુલસ શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થયા. માંડવીનગરમાં મોહરમ તાજિયા નિમિત્તે જુલસ કાઢવામાં આવે છે. કરબલા ખાતે શહીદી વહોરનાર ઇમામ હુસૈનની યાદમાં મોહરમનો તહેવાર ઉજવવામાં આવે છે. માંડવીનગરના જુદા જુદા વિસ્તારોમાંથી તાજિયા બનાવી કાઢવામાં આવે છે, જેમાં ગાંધી ફળિયા, બાવાગોરનો ટેકરો, માર્કેટ ફળિયા, નવી નગરીમાંથી તાજિયાઓ કાઢવામાં આવે છે. તાપી મેઇન રોડ સુધી લઈ જઈ ફરી પાછા તાજિયા માર્કેટ ફળિયા ખાતે લાવી ઠંડા કરવામાં આવે છે. તાજિયામાં બંને કોમના લોકો જોડાય છે, જેના કારણે કોમી એકલાસનું વાતાવરણ સર્જાયું. આ જુલસમાં મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરો જોડાયા. તો આ પ્રસંગે ડીવાયએસપી surat ગ્રામ્યના વનારના સુપરવિઝન હેઠળ ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે ગોઠવવામાં આવ્યો છે, જેમાં પીઆઈ એએસ ચૌહાણ, પીઆઈ મોડ તથા પોલીસ જવાનો, ટીઆરબી અને આરડી જવાનો જોડાયા હતા.
મારું નામ આબિદ ખાન પઠાણ છે. હું માંડવીનગર તાજિયા કમિટીનો સભ્ય. આજે માંડવીનગરમાં મોહરમ તાજિયા જુલુસ કાઢવામાં આવ્યું હતું. તે અમારા હઝરત ઇમામ હુસેન શહીદ છે, જેની કરબલામાં એ લોકોની યાદમાં અમે આજે મોહરમ જુલુસ કાઢીએ છીએ. આજે માંડવી ગામમાં શાંતિના લીધે શાંતિ રીતે અમે અમારો તાજિયાનું આયોજન સમાપ્ત કરી રહ્યા છે. અમારા ચાર તાજિયા નીકળે છે માંડવી ગામમાં મોટા. એક તાજિયો માર્કેટ ફળિયું, એક તાજિયો બાવગરનો ટેકરો, એક તાજો એક તાજિયો ગાંધી ફળિયું ને એક તાજિયો નવી નગરીમાંથી નીકળવામાં આવે છે. અમે અહીંયા તાપી કિનારે જઈને તે અમે કરબલા ગણીએ, તો અમે અમારા તાજિયા ઠંડા કરીને પરત અમે અમારા ઘરે આ રૂટે જતા રહીએ. ને આમાં આજે પ્રશાસને અમને જે સપોર્ટ કર્યો છે તે બદલ અમે એમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. સાહેબ શ્રી પીએસ સાહેબ, શ્રી પીએસઆઈ સાહેબ અને બધા પોલીસવાળાએ અમને સાથ સહકાર આપ્યો તે બદલ એમનો ખૂબ ખૂબ આભાર. ને અમારા સમાજના વડીલોએ બી બધું સાથ સહકાર સાથે રહીને સાથ સહકાર આપ્યો તે બદલ એમનો બી ખૂબ ખૂબ આભાર.
જીતેન્દ્ર સોલંકીનો report, S nine news, Mandvi.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.